અરવલ્લી જિલ્લાના બાયડ સર્કિટ હાઉસ ખાતે સરદાર સન્માન યાત્રા અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સરદાર સન્માન યાત્રા સમિતિ દ્વારા સરદાર પટેલ તેમજ ભાવનગર નરેશ કૃષ્ણકુમાર સિંહજીની રાષ્ટ્ર પ્રત્યેની ત્યાગ અને બલિદાનની ભાવનાથી આજની પેઢીને માહિતગાર કરવાના આશયથી સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સંદર્ભે આજરોજ બાયડ સર્કિટ હાઉસ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગમાં સરદાર સન્માન યાત્રા સમિતિમાંથી રાકેશભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ, નટુભાઈ પટેલ, ચીનુભાઈ કાથરોટિયા તેમજ બાયડ ખાતેથી આદરણીય માનસીજી, અશ્વિનભાઈ પટેલ, અદેસીજી, રાહુલભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, દિનેશ પટેલ, કિરીટભાઈ ગોસ્વામી ઉપસ્થિત રહ્યા. પ્રસંગે પંકજભાઈ પટેલે જણાવ્યું કે સરદાર સન્માન યાત્રાનો મુખ્ય આશય સરદાર પટેલ અને કૃષ્ણકુમાર સિંહજી મહારાજ કે જેઓએ રાષ્ટ્ર પ્રત્યે પોતાનું સર્વસ્વ નોછાવર કરી દીધું, પરંતુ આજની પેઢી આ મહાનુભાવ વિશે ખાસ વિશેષ માહિતી ધરાવતા નથી. તો સરદાર સન્માન યાત્રા સમિતિ પોતાની નૈતિક ફરજના ભાગરૂપે યાત્રા દરમિયાન યુવાનોને બંને મહાનુભાવોની વિચારધારાથી માહિતગાર કરશે. સાથોસાથ આજના સમયમાં દરેક સમાજને એકબીજા સમાજની વિરુદ્ધ કરવામાં આવી રહ્યા છે. નાની નાની બાબતોને સમાજની લડાઈમાં પરિવર્તિત કરી દેવામાં આવે છે. સમાજોમાં વૈમનસ્ય ઊભા કરવા માટે દેશની અંદર અને દેશની બહાર ઘણા સિન્ડિકેટ કામ કરી રહ્યા છે. તો પંકજભાઈ પટેલ આ બાબતે સાવધાન રહેવા ટકોર કરી છે.
સમિતિ દ્વારા સરદાર સન્માન યાત્રાનું એક આયોજન કરેલું છે, જેની શરૂઆત આપણે ઉત્તર ગુજરાતના અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકા ખાતે કરી રહ્યા છીએ. એપીએમસીમાં જે સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુ છે એનો ફુલહાર, જળ અભિષેક કરી અને આપણે યાત્રાનું પ્રસ્થાન કરવાના છીએ. હવે મુખ્ય વિષય આવે છે કે યાત્રા શેના સંદર્ભે, યાત્રા પાછળનું શું એજન્ડા છે? તો યાત્રાનો વિષય એ છે કે સરદાર પટેલ અને કૃષ્ણકુમારસિંહજી મહારાજ, કે જેને સાચા અર્થમાં આપણે ભારતના શિલ્પીકાર કહી શકીએ, એ અંડરરેટેડ મહાનુભાવો છે. સમય જતાં એ વિસરતા જાય છે. આજની યુવા પેઢીને એના વિશે બહુ માહિતી છે નહીં કે એમની રાષ્ટ્ર પ્રત્યેની ત્યાગ અને બલિદાનની શું ભાવના રહેલી છે, એના વિશે આજની પેઢી જાણતી નથી. તો આવનારી પેઢી તો એના વિશે બિલકુલ નહીં જાણતી હોય. તો એના ભાગરૂપે આપણે એક નૈતિક ફરજ બને છે કે આજની યુવા પેઢીને આપણે કૃષ્ણકુમારસિંહજી મહારાજ અને સરદાર પટેલની રાષ્ટ્ર પ્રત્યેની જે ભાવના હતી એનાથી માહિતગાર કરાવવા આ આપણી યાત્રાનો મુખ્ય આશય છે. સાથોસાથ આપણે આગળ વધીએ તો અત્યારે સમાજની અંદર જે જે પણ સંગઠનો, સામાજિક સંગઠનો જે કાર્યરત છે, એ સંગઠનો પોતાની તાકાતનો દુરુપયોગ કરતા એવું ક્યાંક ને ક્યાંક આપણને જણાઈ રહ્યું છે. જ્યારે અમારું સ્પષ્ટપણે માનવું છે કે તમારી પાસે જો સંગઠન છે, સંગઠનની તાકાત છે, તો એનું કામ છે સર્જન માટેનું, વિનાશ માટેનું નહીં. એટલે શક્તિઓનો દુરુપયોગ પણ થવા ન જોઈએ. સમાજની અંદર જે પ્રકારે અત્યારે વર્ગ વિગ્રહ ફેલાઈ રહ્યા છે, એકબીજા સમાજોને એકબીજાની સામે કરવામાં આવી રહ્યા છે, પટેલ સમાજને ક્ષત્રિય સમાજની સામે કરી દો, ક્ષત્રિય સમાજને માલધારી સમાજની સામે કરી દો, તો આ એક સિન્ડિકેટ છે. આપણને એવું લાગતું હોય કે આપણી એક લડાઈ છે, પણ લડાઈ નથી, આ એક સિન્ડિકેટ કામ કરી રહ્યું છે. દેશની અંદર અને દેશ બહારની તાકાતો આને હવા આપવાનું કામ કરી રહ્યા છે અને જાણતા અજાણતા આપણે એનો ભાગ બની રહ્યા છીએ. તો આપણે સમાજોની અંદર એક રસ્તા જળવાઈ રહે અને આપણે જે સમાજના આગેવાનો છે કે સામાજિક સંગઠનો આગેવાનો છે, એમને પણ આપણે અનુરોધ કરીએ છીએ કે આ જે સંગઠન સમાજોની અંદર વર્ગ વિગ્રહ ફેલાઈ રહ્યા છે, તો એનું પહેલાં એક એનાલિસિસ કરો કે એનું કારણ શું છે. સીધા કોઈ પણ વસ્તુમાં કૂદી પડવું જાણ્યા વિચાર્યા વગર અને સમાજને એકબીજાની સામે કરી દેવા એ બિલકુલ ખોટી વસ્તુ છે. સમાજોની અંદર ક્યારેક કોઈ ઘર્ષણની સ્થિતિ ઊભી થાય છે તો એક ઠરેલ વ્યક્તિ કે સમજુ વ્યક્તિની જવાબદારી એ બનતી હોય છે કે એનું એક યોગ્ય નિરાકરણ ઉપર આવવું અને વર્ગ વિગ્રહને ઘટાડવો, આ કામ હોવો જોઈએ. તો અમારો મુખ્ય આશય એ છે કે સમાજની અંદર અમે આ પણ સંદેશ આપવાના છીએ કે વર્ગ વિગ્રહથી દૂર રહો. તમે જાણતા અજાણતા એવા સિન્ડિકેટનો ભાગ ના બની જાઓ કે જે ભારતની અંદર જે તત્વો કામ કરવા માગી રહ્યા છે એ આપણે ઉપર હાવી થઈ જાય અને એમને એજન્ડા ઉપર આપણે જાણતા અજાણતા ચાલીએ. તો આ એક માહિતી પણ આપણે સમાજને આપવા માગીએ છીએ. તો અમારી યાત્રાનો મુખ્ય આશય એ છે અને આવનારા દિવસોની અંદર જે પણ સંગઠનો પોતાના અંગત સ્વાર્થ માટે સમાજોના સામે કરી રહ્યા છે, એની સામે પણ અમે અવાજ ઉઠાવશું અને સમાજની અંદર, ગુજરાતની અંદર દરેક સમાજોની અંદર એક રસ્તા, પ્રેમ અને ભાઈચારો જળવાઈ રહે એના માટે કામ થાય એ બાબતની પણ અમારી યાત્રાનો મુખ્ય આશય છે. જય હિન્દ.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.